નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 5 તારીખ ત્રીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો, સૌથી પહેલાં આપણે ડુંગળીની આવક વિશે વાત કરી લઈએ તો મિત્રો, તમને જે વિડીયોમાં દેખાય મિત્રો, ત્યાં જો અહીંયા પટ્ટો છે મિત્રો, જે જૂનો વેબ્રિજ છે ત્યાંથી મિત્રો છાપરા નંબર 9ની આગળ ઉતારવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો છાપરા નંબર જે 10 છે ત્યાં મિત્રો ગોડાઉન પાસેથી લઈને છાપરા નંબર 10 ને ગોડાઉન જો મિત્રો આ બંને પાસેથી લઈને ઊભો પટો છે મિત્રો. હાલ મિત્રો આજની ડુંગળીની આટલી આવક જોવા મળી રહી છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ જો મિત્રો છેલ્લો મિત્રો આટલું જ બાકી છે, આ આટલું જ હરાજીનું કામકાજ બાકી છે. તમને જે વિડીયોમાં દેખાય છે ને આ વકલો એટલા જ બાકી છે. ત્યાર પછી મિત્રો આ 9 અને 10 આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ઊભા પટ્ટામાં. તો ચાલો જાણી લઈએ મિત્રો, અત્યારે ટાઈમની વાત કરું તો મિત્રો 10 વાગી ગયા છે. તો મિત્રો અત્યારે કેવા ભાવ રહે છે આગળ ડુંગળીના? મેં સવારે વિડીયો થોડોક બનાવ્યો નતો મિત્રો, અત્યારે લાસ્ટમાં હું વિડીયો શૂટ કરી રહ્યો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, ડુંગળીના ભાવ જોવા માટે કેવા ભાવ ખુલે છે. 331, 331 ભાવ થયો છે. સુપર કલરવાળો માલ છે મિત્રો, 331. સાઇઝમાં એક સરખું છે, થોડીક મીડિયમ સાઇઝ છે, બાકી ક્વોલિટી બહુ સારી. 331 તમે જોઈ શકો છો, સુપર ક્વોલિટીના ગાંઠિયા જોવા મળી રહ્યા છે. 331 ભાવ જે છે મિત્રો, જો આ મીડિયમ સાઇઝ મિક્સમાં છે, વધારે મિત્રો એક સરખી સાઇઝ છે. જો આવડિયા 331, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર સૂકી ક્વોલિટી છે, લણાટાઈ સરસ છે મિત્રો, જોઈ શકો છો. આ મિત્રો 331 આ ક્વોલિટીનો ભાવ છે. 306, 306 ભાવ થયો છે મિત્રો. સાઇઝમાં સરસ છે આવડું, આ એક સરખી સાઇઝ છે. 306 જોઈ શકો છો મિત્રો, 306. જો મિત્રો પત્તી અમુક ડુંગળીમાં ઉખાડવા માંડી છે આ ટાઈપ, તમે જોઈ શકો છો. 306 આ ક્વોલિટી છે, 306 ભાવ થયો છે. જો મિત્રો સાઇઝમાં સારું છે, 306. ગુલટીનું વિનાટ કરી લીધેલું છે આમાંથી. 231, 231 ભાવ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો. 231 મહુવાપતિ છે, 231. આજે ઓલી મહુવાપતિ આવે ને સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, 231. 336, 336 ભાવ થયો છે મિત્રો. સરસ ક્વોલિટી છે, 336. સુપર સાઇઝ જોવા મળી રહી છે, 336. તમે જોઈ શકો છો મિત્રો, 300 છે મિત્રો, મીડિયમ સાઇઝ અમુક વધારે મિત્રો ટોપ ક્વોલિટીની સાઇઝ છે. 336 ભાવ થયો છે, મસ્ત ક્વોલિટી જોઈ શકો છો. 336, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 336. 266, 266 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. આ સરસ ક્વોલિટી છે, 266. સાઇઝમાં મીડિયમ છે મિત્રો, સૂકામાં સારી છે. 266 જો મીડિયમ સાઇઝ છે.
331, 331 ભાવ છે મિત્રો. આ સરસ ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ છે મિત્રો, એક સરખી સાઇઝ છે. 331, બહુ ગુલટી નથી મિત્રો, જોઈ શકો છો. 331 આ ક્વોલિટીનો ભાવ થયો છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, આજે બજારમાં સ્થિરતા જોવા મળી રહી છે મિત્રો. ભાવ તો મિત્રો સરસ જ છે મિત્રો, ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.